जम्मू और કાશ્મીર અંગે વિદેશ મંત્રાલયના પ્રવક્તાનું મહત્વનું નિવેદન કહ્યું કાશ્મીર એ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મુદ્દો અન્ય દેશની નથી કોઈ જરૂર પાકિસ્તાને ખાલી પડશે જ તો બીજી તરફ સિંધુ સ્થગિત જ રહેવા અંગેની પણ વિદેશ મંત્રાલયે આપી માહિતી પાકિસ્તાનને ચેતવણી આપ્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આદમપુર એરબેઝની મુલાકાત લઈને બહાદુર સૈનિકોનો વધાર્યો જુસ્સો મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ કર્યું સંબોધન કહ્યું જો પાકિસ્તાન ફરી અવરચંડાઈ કરશે તો આપીશું જડબાતોડ જવાબ તો સંબોધન દરમિયાન પ્રધાનમંત્રીએ સેનાના કર્યા વખાણ કહ્યું ભારતીય વાયુસેના માત્ર શસ્ત્રોથી જ નહીં પરંતુ ડેટા અને ડ્રોનથી પણ દુશ્મનને હરાવવામાં બની ગઈ છે માહિર તો આતંકવાદને કડક શબ્દોમાં સંદેશ આપતા કહ્યું પાકિસ્તાનમાં એવી કોઈ જગ્યા નથી જ્યાં આતંકવાદીઓ શાંતિથી રહી શકે ઓપરેશન સિંદુરની સફળતા પર આજથી દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તિરંગા યાત્રાનો થયો પ્રારંભ ત્રેવીસમી મે સુધી ચાલશે આ યાત્રા જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા શોપિયામાં લશ્કરે તૈયબાના ત્રણ આતંકવાદીઓ ઠાર આ ઓપરેશનને નામ અપાયું ઓપરેશન કેલર જમ્મુ કાશ્મીર પોલીસે પહેલગામ આતંકી હુમલામાં સામેલ ત્રણ આતંકીઓના પોસ્ટર લગાવ્યા આતંકીઓ પર વીસ લાખ રૂપિયાના ઇનામનું એલાન તો જાણકારી આપનારની માહિતી ગુપ્ત રાખવાની પોલીસે આપી બાહેનધરી સીબીએસઇ ધોરણ 10 અને 12 નું પરિણામ જાહેર ધોરણ 10 માં ત્રાણું પોઈન્ટ સાહીઠ ટકા અને ધોરણ બારમાં મહેસાણામાં કડી નંદાસણ રોડ પર ગમખ્વાર અકસ્માત આઈસર અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકોના કરુણ મોત કડી પોલીસે વધુ તપાસ હાથ ધરી અમદાવાદમાં શ્વાને ચાર મહિનાની બાળકી પર કર્યો હુમલો સારવાર દરમિયાન માસૂમ બાળકીનું નીપજ્યું મોત સોસાયટીના પાર્કિંગમાં બનેલી આ હચમચાવી નાખતી ઘટના સીસીટીવીમાં થઈ કેદ વરસાદ રાજ્યમાં આગામી બે દિવસ ઠંડરસ્ટ્રોમ સાથે વરસાદની આગાહી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા સૌરાષ્ટ્રથી પૂર્વ મધ્ય સાગર પર સક્રિય જોવા મળ્યું